તમારો ભાઈ પણ છે ને નારિયેળીના રોપા બનાવવામાં તો ઇન્ટરનેશનલ લેવલમાં બેચે ગયો. આમ યહાં પે નહીં બેચેગી, કહાં પે બેચેગી?
હા, ડાયરેક્ટ અહીંથી આફ્રિકા એક્સપોર્ટ કરવાનું છે.
બીજી લૂમ છે, હું તમને બતાવું છું. આ પણ હાવ નમી ગઈ છે, તાલિયામાંથી નીકળી ગઈ. કેટલા ત્રોપા છે? આ પણ 20 થી 25 ત્રોપા છે. હવે નો બાંધજે, કારણ કે રવિવારે એટલે મને દઈ આવી, બાકી દાડી હું ખાઈ જત. મેં ખાધું નહીં, તારા હાટો લેતો આવ્યો. વિચાર કર તું.
વાહ ભાઈ વાહ, આવા સંસ્કારી છોકરા તમે ક્યાંય ને.
હે વાહ, રોડા લાગો તમે પણ સકડા રિક્ષા પર બેઠા હોય તે. આવો સરકાર આવો. બહુ હમણાં તમે લેટ આવો છો ડ્યુટી ઉપર હો. કેરલા યુનિવર્સિટી છે ને એની ગાઈડલાઇન્સ પ્રમાણે હાલે છે, બરાબર ને પ્રતિકભાઈ? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં તો છે? પેલો ધોરણ જય દ્વારકાધીશ, જય મુગટ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ તો મસ્ત રેડી થઈ ગઈ છે. પીળું ટી શર્ટ પહેરી લીધું છે, કારણ કે પીળું છે સદા બહાર છે ને મને પીળું ટી શર્ટ બહુ ફાવે છે, એટલા માટે પીળું ટી શર્ટ પહેરી લીધું છે ને હવે જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ છે ને ખડ વાઢવાને જવાનું છે. એ પહેલાં ખડ વાઢવા જાય એ પહેલાં છે ને કંઈક ભૂખ લાગી છે, તો ભારતે આજે રવિવાર રહી છે તો રોટલા કંઈક કંઈક કરવાનું છે ને, તો આપણે છે ને હળવો હળવો નાસ્તો કરી લઈએ. પણ એ પેલા અમારા આદુભાઈ આવી ગયા. આદુભાઈ કેમ છો? મજામાં? આ મેં અહીંથી આમ બ્લોગ ચાલુ કર્યું તો ઓલે ઘેર કાકાને ઘેર બેઠો હતો, એને ખબર પડી કે ભાઈ બાપુજીએ બ્લોગ ચાલુ કર્યો, એટલે ધોડીને આવ્યો. કા હારા દુડિયા દુડિયા દોડીને આવ્યો, દુડિયા દોડીને આવ્યો. હાલો ફેમિલી, હાલો પેલા છે ને નાસ્તો કરી.
જય દ્વારકાધી, જય મામા, રાધે રાધે બધાને. તો હાલો હવે આપણે નાસ્તો કરવાનો છે તો કરી લઈએ, જવાનું છે વાડીએ.
હા, ફટાફટ જવાનું છે. મિની નાસ્તો થઈ ગયો છે રેડી ને અમારા અન્નુબેન પણ આવી ગયા. બેન બાબાઈ કહેતા મારી દીકરીને મજા નથી, પણ હમણાં છોકરા બધી માંદા પડી ગયા ને. શું છે નાસ્તામાં? શું છે મિસિસ સોલંકી?
ચા છે, બિસ્કીટ છે, ગાંઠિયા છે, પાસ્તા છે, બધું છે.
જો ભાઈ ના બિસ્કીટ આપણે લેતા આવ્યા હતા, આ બિસ્કીટ લેતા આવ્યા હતા આપણે વેરાળથી. આ બિસ્કીટ છે ને આ ટોસ્ટ છે આપણે લેતા આવ્યા હતા. ભાઈ ગાંઠિયા છે અને બાકી બીજું છે ભાઈ અલગ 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 બધું. કામ ખાવું મારા દીકરાને? મમ મમ ખાવું, મમ ખાવું ને? હમણાં છે ને ભાઈ થોડીક નિમાણી પડી, કારણ કે હમણાં એક બે દિવસથી તાવ આવે છે ને એટલે કંઈ બોલી નથી શકતી. આજે રાતના કાવ્યન તો તાવ આવ્યો હતો, પછી રાતે 2 વાગે હું રાતના દવા લેવા ગયો હતો. હાલો ફેમિલી, તો પહેલાં નાસ્તો કરી લઈએ. તમારે બધાને ભાલો નાસ્તો કરવો હોય. થોડો નાસ્તો કરી લીધો છે ભાઈ, મજા આવી ગઈ છે ને. હવે છે ને આ માલઢોર આપણે છે ને એના માટે થઈને આપણે વાડીએ જવાનું છે ચારો વાટવા માટે થઈને. તો હવે એક ભારતી છે ને એક આપણે મૂલી કર્યું છે, એટલે ફટાફટ વઢાઈ જઈએ. પણ અહીં છે ને આપણે ટૂંકમાં ધવાડો કરીએ, જેથી કરીને આ ઢોરને છે ને મચ્છરનો કડે સર, મચ્છરનો ડેન્ગ્યુનો ત્રાસ છે ને વધી જાય ભાઈ. એટલા મચ્છર થઈ ગયા છે ને કે એની વાત પૂછો. ચાલો ફેમિલી, તો આપણે જઈએ સીધા વાડીએ ને મળીએ. હવે વાડીએ જઈએ.
પહોંચી ગયા છે ભાઈ વાડીએ ને અહીંથી લઈને શેઠ કાંઈ લગી ખડ વાઢવાનું છે. તો વાઢી નાખશો કે બે? હે સકીના વાઢી નાખશો ને? શું કરે તું મોબાઈલમાં અટાણક ધંધો કે નહીં? ધંધો કરો એ ધંધો કે નહીં?
જોઉં કે નેટ આવ્યું કે હોય ગયું.
હા હા, પણ તું અહીં ખડ વાઢવા આવી કે નેટ જોવા આવી? બંને નારળીને તાલિયામાં સડાવી દે એટલે ઉપાધિની.
મને ફોન કરવો હોય તો કરવા
તો ભાઈ આ લોકોને છે ને અહીંથી ખડ વાઢવાનું છે ને, મારે ઓલી સાઈડ છે ને બે નાના નાના ચારા છે ને, તો હું છે ને અહીંયા પાણી પીવડાવતો હું એટલે ઉપાધિની રેડી જાય. તમે ફટાફટ વાઢી નાખો. હાલો પછી બાપુને ફોન કરે રિક્ષા લઈને આવે. હાલો ફેમિલી, તો આ લોકો અહીં ખડ વાઢી નાખે, હું જાઉં ઓલી પા પાણી વારવા. પાવર તો બતાવો પૂરો પૂરો. હવે જો લાઇટ ફૂલ હોય ને તો ઓટોમાં આપણે હા નાખ દે. ચાલુ થઈ ગયું ભાઈ, મોટર તો ચાલુ થઈ ગઈ કમ્પ્લીટલી ને પાણી પાવાની શરૂઆત થઈ ગઈ. હવે છે ને ઓલી સાઈડ ટૂંકમાં નારળીમાં લીંબુ નમી ગઈ, તો લીંબુ નમી ગઈ ને તો આપણે બાંધી દઈએ, કારણ કે બાકી પછી છે ને એ રોપા વધારે હોવાના કારણે છે ને ખરી જવાની બીક રહી. ખરી એટલે આખી એકાદો ખરો તો વાંધો નહીં, પી છે ને આખી લૂમ જ ખરી. હું આગળ આવતો હતો ને એટલે કાંઈ ત્રોપાન લૂમ જો તમને હું બતાવું. હા જો કેટલા ત્રોપાન લૂમ છે જો છે, આને આગળ મેં બાંધી દોરીએ. ઓછામાં ઓછા 25 થી 30 ત્રોપા છે આમાં આગળ બાંધી એને. હવે છે ને આગળ પેક છે, હું તમને બતાવું આગળ જો આ બધામાં ટૂંકમાં આમ જો છે નમી ગઈ છે. આ બીજી લૂમ છે હું તમને બતાવું છું, આ પણ હાવ નમી ગઈ છે, તાલિયામાંથી નીકળી ગઈ. કેટલા ત્રોપા છે આ પણ 20 થી 25 ત્રોપા છે. હવે જો ન બાંધીએ શું થાય? ચાલો પહેલાં ફટાફટ આપણે એને બાંધી દઈએ. હવે કમ્પ્લીટલી છે ને આ તાલિયા વડે છે ને દોરી વડે બાંધી દઈએ એટલે હવે કંઈ ઉપાધિ નહીં. જો કે આપણે બગીચો ઉધરો દઈ દીધો એટલે આપણે કંઈ ઉપાધિ ન હોય, પણ યાર ખોટી 50-60 કે 100 ત્રોપાની લૂમ હોય, 2-4 લૂંબો ખડી જાય ને 100-150 ત્રોપાની એને પણ નુકસાન આવે તો એવું શું કારણ કરવું? કારણ કે અહીં દોરી પડી હોય ને હું ટૂંકમાં વાડીએ પાણી વારવા આવતો હોય, મને એવું લાગે કે ભાઈ આ લૂમ એખાદી નમી ગઈ તો આપણે બાંધી દઈએ. આપણે બાપાનું શું હોય છે યાર? એનો મતલબ એવું ન હોય કે ટૂંકમાં આપણે ઇજારો દઈ દીધો એટલે આપણે કંઈ ન કરીએ. ભાઈ ઇજારો દઈ દીધો હોય ને આપણી જેવડી માજત હોય ને એટલું બધું સારું થાય, કારણ કે આ વર્ષે આપણે બગીચો સારો રાખીએ અને પાણી ખાતર છે બધામાં માવજત રાખીએ તો આવતે વર્ષે સારું થાય ને ભાઈ. સમજે તમે મારી વસ્તુ? એટલે ભાઈ એવું કોઈ ન વિચારતા કે બગીચો ઉતરો દઈ દીધો હવે એને લીંબુ બાંધવી તો બાંધે અને ખડીએ તો ખડીએ, એટલે બને ચાલે કે બધાનું બેટર થાય ને એવું કરવું. હાલો ફેમિલી, હું પેલા ફટાફટ પાણી વારી લઉં. આપણી સાઈડ પી ગયું ને ભાઈ કાકાને અંદર ચાલુ કર્યું, મેં આખું પાણી વારી લીધું ને તો આ લોકોએ ખડ વાઢ્યું. તમે બે કરો હું મને એ ખબર નથી પડતી. હે
અમે બેઠી છું બે.
તો બેઠ્યું જ છું તમે, બીજું કંઈ નહોતું, ખરેખર બેઠ્યું છું તમે ભાઈ.
હા, બેઠી છું.
હજી તો એટલા બે ઢેકલા વાઢ્યા લે.
ત્યારે છે મોટરસાયકલ આડે છે દેખાય.
અલે રવિવાર રહ્યો ને લે, તું રવિવાર રહીને લે ખા કાકડી લેતે જોઈ.
ઈ પકડાવી દીધા.
અહીંયા પાડોમાંથી આપણો સંબંધ તો સારો જ છે, પાડોમાં માણસો તો હે તો આપણે બધી આંબા જ વાવ્યા કે બાવરું નથી વાવ્યા ત્યાં.
હા ઓ જવા દો. હા, જવા દો. અમે આંબા છે, અમે જે બાબુ નથી થયું.
હા તો ખાઈ લે હાલો, કાકડી ખાઈ લે હાલો ફટાફટ, કારણ કે રવિવાર એટલે મને દઈ આવી, બાકી દાડી હું ખાઈ જત. મેં ખાધું નહીં તારા હાટો લેતો આવ્યો, વિચાર કર તું.
વાહ ભાઈ વાહ, આવા સંસ્કારી છોકરા તમે ક્યાંય નથી જોયા.
હે તો સંસ્કાર એટલે મારા જેવો તમે દીવો લેવાને ગોતવા જાવ તો એ પણ ન મળે. હાલ ફટાફટ ખાઈ લે પછી હાલ રિક્ષા બોલાવીને હાલો. હાલો તો બાપુ આવી ગયા. બાપુ મજામાં? કેમ છે રસ્તો આપણો?
રસ્તામાં પાણી કાઢવાની ના પાડી દે તો ભાઈ આ તમે રિક્ષા ન ચાલતી.
તો ભાઈ ઓલી પાસે ને ભાઈ પારે થોડું ઘણું પાણી સળકે ને થોડું ઘણું થાય. હાલો તો બાપુ અમે પેલા ખટોફટ ખડ ભરી લઈએ. વાહ ભાઈ વાહ, હાલો મારા માણસો અહીંયા બધા, હાલો ખડ ભરો ફટાફટ હાલો.
હાલો ભાઈ, રિક્ષા લોડ થઈ ગઈ છે કમ્પ્લીટલી. અને હવે તમારા બેને છે ને સકીના આ રિક્ષામાં આવવાનું, ચકડો રિક્ષામાં. રેડી બાપુ? તમે ધીમે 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 પુકાડો. વાહ, રોડા લાગો તમે પણ ચકડા રિક્ષા પર બેઠા હોય તે. હાલો ફેમિલી, તો હવે રિક્ષામાં આવે ને હું જાઉં ઘરે ને મળીએ સીધા ઘરે જઈને.
Our hearts beat to the city streets. We began.
પહોંચી ગયા ભાઈ ઘરે ને હવે છે ને ઘરે આવે એટલે ચા તો પીવી પડે હે બાપુ, એમાં હાલે ને ભાઈ. મારા પપ્પા જીવતા ને ત્યાં ભાઈ એ સમયની માલિપા મારા પપ્પાના બાપુ ને બધી રિક્ષા ભેગી હાંકતા કાં બાપુ હે. અને મારા પપ્પા એમ કહે હાલો હાલો બેઠા ચા પીએ એમ. એ દિવસોનો ભાઈ આ બધી રિવાજ જાળવી રાખે હે બાપુ, કે ખોટી વાત છે?
ચા પીધા સિવાય જવાય નહીં.
હા, ચા પીવા સિવાય એમાં બીજી વાત ન. હાલ લાય ચા પીવડાવે. આવો સરકાર આવો, બહુ હમણાં તમે લેટ આવો છો ડ્યુટી ઉપર હો.
ના, થોડુંક કામ હોય. કેટલું કામ હોય ખબર ને?
તારે કામ એટલે ફાડી નાખી હો.
એટલામાં હજી માણસ હું કઈ ગરમી.
ગરમી, મહેનત કા પસીના બચાવો. ચલ લઈ લો. હાલો તો ભાઈ હવે અમારે છે ને જવાનું છે ટૂંકમાં, એક મારો મિત્ર છે ને એને ઘરે જવાનું છે. હાલ તો જતા શું કે
જઈ આવીએ ને દઈ આવી એને સ્પ્રિંકલર બિંકલર એના.
<laughs> એના નથી આપણા છે, પણ એને ટૂંકમાં થોડાક દિવસ ઓલો નારિયેળીના રોપાને વાવે ને તો ખાસ તો આપણે એની માહિતી લેવા પછી આવી ક્યાં તું નારિયેળીના રોપા અમારો ભાઈ રોપ બનાવે ને.
હા, એ તો આપણે બેની વાત થઈ તો ન આપણે કીધું.
હા, તો અમારો ભાઈ પણ છે ને નારિયેળીના રોપા બનાવવામાં તો ઇન્ટરનેશનલ લેવલમાં બેચે ગયો. આમ યહાં પે નહીં બેચે ગયો, કાં પે બેચે ગયો?
હા, ડાયરેક્ટ અહીંથી આફ્રિકા એક્સપોર્ટ કરવાનું છે પેક કરીને.
વાહ ભાઈ, હાલો ફેમિલી તમે જતા આવીએ. હાલો પહોંચી ગયા છે મારા મિત્રને અહીંયા ને ભાઈ એને અહીંયા ટૂંકમાં જોવો હું આવ્યો હતો ટૂંકમાં જે મારી જેમ ટૂંકમાં વર્મી કમ્પોઝનું કરે છે ને જે સ્પ્રિંકલિંગ ફુવારા બુવારા ને બધી કમ્પ્લીટલી કરે છે ને એની મેરે મને આવું બહુ ગમે છે. એનું કારણ છે કે ભાઈ છે ને કેરલા યુનિવર્સિટી છે ને એની ગાઈડલાઇન્સ પ્રમાણે હાલે છે, બરાબર ને પ્રતિકભાઈ?
હા
અને નારિયેળીનો રોપ બનાવે છે તું તો આ જે આપણો રામવાડો છે ને અહીંયા નારિયેળીનો રોપ બનાવવાનું ચાલુ કર્યું હતું, એને થોડી ઘણી માહિતી જોતી.
હા,
એટલે ટૂંકમાં આપણી અહીંની પદ્ધતિની આપણે જે કેરલાની પદ્ધતિ છે ને એ પ્રમાણે આપણે બનાવવાનો છે. અને આ વર્મી કમ્પોઝ છે ને બનાવે છે ને એ અર્થવોર્મ છે ને એ વેસ્ટમાંથી બેસ્ટ બનાવે, મતલબ કે નારળીના પત્તા છે એમાંથી કઈ રીતના ખાતર બનાવવું ને તો એના માટે થઈને ભાઈ કેરલા ગયા હતા અને ત્યાંથી આખું રિસર્ચ કર્યું બધું મથામણ કરી અને પછી ત્યાંથી કેચવા લઈને આવ્યા. આપણે અર્થવોર્મ કહેવાય ને ઓડિશા લઈને આવ્યા છે. પ્રતિકભાઈ ચાલુ કર્યું ને કેટલોક સમય થયો અંદાજિત?
મહિનો દિવસ જેવું થયું.
મહિનો એક દિવસ જેવું છું ને ભાઈ મારો ખાસ ભાઈબંધ છે એટલે પછી ક્યારના ફોન કરતા હતા પણ મારે આગળ ટાઈમ હતો નહીં, આ ટાઈમ હતો. મેં રામભાઈને કીધું હાલો જતાવીએ ને આ સ્પ્રિંકલિંગ ફુવારીને દેવા આવ્યો તો સ્પ્રિંકલિંગ ફુવારાને ભાઈ તારે શું કરવા હતા?
આપણે જે રોપ આવીએ એની ઉપર જે કાયમી પાણી જે છાંટવું પડે, બરોબર, તો સ્પ્રિંકલિંગ ફુવારા ગોઠવી દે તો ઓટોમેટિક છટાઈ જાય.
એટલે બુદ્ધિ તો તારી મેરે છે, કારણ કે આને છે ને ક્યાંય કામ નથી કર્યું, આમાં પણ ઓટોમેટિક સિસ્ટમ રાખી દીધી અને મારી નારળીનો રોપ બનાવ્યો ને એમાં પણ ઓટોમેટિક સિસ્ટમ રાખી. એટલે ભાઈને ટૂંકમાં કેવું હોય ને કામ ક્યાંય નથી કરવું. મિત્રો આ સાઈડ આવી ગયા છે ને ભાઈ છે ને અહીં નારિયેળ વાવ્યા છે અને બધા નારળીમાં સિસ્ટમેટિક જો નંબર મારેલા છે 40 41 બધી નારળીની અંદર છે. મતલબ કે ભાઈ છે ને સિસ્ટમેટિક કામ કરે છે, કારણ કે કેરલા યુનિવર્સિટીનું ભાઈ ફોલો કરે છે. તો ભાઈ અમારા રામભાઈને થોડીક એવી ગાઈડલાઇન્સ આપી દીજે.
હા,
આવી રીતના જ કરવું ને આપણે, હે ક્યાં વેચવો રોપ?
ભૂક્કા કાઢ આપણે ડાયરેક્ટ ઇન્ટરનેશનલ.
ઇન્ટરનેશનલ. આ નથી વેચવો પ્રતિક, અમારે ઇન્ટરનેશનલ લેવલ વેચવાનું.
ઓમાનનો ઓર્ડર આવવાની તૈયારી છે એક તો.
હાલો ફેમિલી, તો હવે મોડું થઈ ગયું, તો હવે આપણે જઈએ. આપણે જે કંઈ માહિતી લેવાની તે લઈ લીધી, હવે સીધા જઈએ ઘરે ને મળીએ ઘરે જઈએ. પહોંચી ગયા છે ભાઈ ઘરે ને ઘરે આવતા આવતા થોડુંક મોડું થઈ ગયું. મોડું થઈ ગયું ને કારણ શું હતું ખબર? કારણ કે સેલિબ્રિટી ભેગા હોય ને એટલે વાર લાગે.
નહીં ભાઈ નહીં, તો થોડા ઘણા કોઈક જાણીતા ભેગા થતા હોય તો ઊભું પડે, તને ખબર છે ને? ઉભાર દીધા તો ભાઈ શું કીધું તું?
સબસ્ક્રાઈબર મળી જાય કે નહીં યાર, તમે ચા પીતા જાઓ ને પીતા જાઓ ને. એ ભાઈ થોડાક છે ને હરમાવો હતા, એ કે યાર મને યાર એ કે તમે બ્લોગમાં રહેવા દો, બાકી તો આપણે લેતી ને. એ ભાઈ થોડા હરમાતા હતા કે યાર મને હાડો કેમે થાય કે બ્લોગની અંદર હારા હારા ને ઓલું થાય રામભાઈ.
તો થઈ છે ને.
શું થાય?
કેમેરા
ઓલું હું થાય તો હું સફોકેશન.
સફોકેશન થાય અંદર.
સફોકેશન થાય રામભાઈની ભાષામાં કહીએ ને તો. હાલ હવે છે ને આજ અહીં ખાઈ લે, બીજું બધું માંગ્યું. રામભાઈ કાયમી કાયમી તું ઓલું કહે ને.
બરાબર છે, પણ તમને ખબર છે ને હું ખાવી, નકર તો મને કઈ વાંધો નથી.
એટલે તું હું ખાઈ લે, તું કઈ એમ કઈ અલગ તારા માટે જમવાનું નહીં બનાવતું એ.
મોરું ને હોય ને આ ને તી ને બધી ફજીતા વેળા હોય મારા. એટલે હવે તમે બસ કોકને ઘેર કોઈને હેરાન ન કરે તમે, એટલે કોકને હું
હા વાહ બેટે વાહ, એવું કઈ નથી ભાઈ. રામભાઈની ટૂંકમાં શું છે ખબર? કારણ કે રામભાઈ છે ને ટૂંકમાં ગેસ નથી જાય ને, ડોક્ટરે ટૂંકમાં એને ટેક આપી કે તમારે તીખું મોરું એટલું એટલું રાખીને ખાવાનું, એ પ્રમાણે બધું હોય. અને પાછી આજે એક ધમાકેદાર રીલ્સ કરી છે અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તમે, એ લોકો ઇન્સ્ટાગ્રામમાં નથી જતા, ઇન્સ્ટાગ્રામમાં જાઓ ને ફાડી નાખો એવું કરો. રેડી ને રામભાઈ?
હા, ધૂમ મચાવી દો એકવાર તો જાઓ, મારા માનને રાખીને હાલો એકવાર જાઓ તમે ઇન્સ્ટાગ્રામમાં.
તમે લોકો યુટ્યુબમાંથી કેટલા કેટલા ઇન્સ્ટાગ્રામમાં જાઓ જરા કમેન્ટ કરીને કહેજો. હાલો ફેમિલી, તો હવે સમય થઈ ગયો છે સાંજનો. રામભાઈને એને ઘરે જવાનું છે, મારે જવાનું છે મારા ઘરે, એટલે કે નીચે અહીંયા જ છે.
અને આપણે કેમેરો ફેરવી ગયો અને આના પછીની રીલ આવશે ને એમાં કંઈક ખરીફાત આઈડિયો લગાડીએ. અત્યારથી આઈડિયો લગાડવા વર્ગી ગયા ને એ તમે થોડીક બિહાઇન્ડ સીન, એટલે બિહાઇન્ડ સીન હું તમે સીન જોવા માટે તૈયાર રહીજો, જાયજો ઇન્સ્ટામાં ભૂલાવીને બધા.
હાલો ફેમિલી, તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.